અત્યારે મજા કહું છું, હું તમારા કુળનો દીવો છું મહેશભાઈ.
મામા સાચું મળી.
અને કદાચ રજા મારી પડી ગઈ છે અને હું ચામણ બોલતી હશું ભાઈ, તો જેવું નહીં વિચાર એવું કદાચ ના કરું, તમારું નામ અત્યારે ચામુંડા માતા નહીં ભાઈ.
સાચું. મામા કે મહેશ પહાડ પહાડ પારસ ના હોય, અરે દરબાર વન વનમાં ચંદન ના હોય, ઘેર ઘેર તારા જેવી માઢુડી ના હોય, વગાડો
એ ગોંજવાનું અત્યારે હું ખેતર પર આવ્યો ભાઈ. આ પૂનમનો ખેતર પર અત્યારે ઘણો આવ્યો. રામ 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 રામ. હું ખેતર પર આવું ને મજા કહું છું અત્યારે. હે
બાપુ.
મારી પંચને મજા, મારી કુંવાસીએ મજા, અત્યારે હું ખેતર પર મજા કહું છું.
લાલા કાળી નાસી ભુવા કોબળી વાજ પરવાર્યા સોજો આવું દેવો ના મોડવે નાખવો પાટ જઈ તો કાળી નાસી ભુવા કોબળી પરવાર્યા સોજો. હવે એમ છે મારી છે દોડ તારો.
એ પૂજવાની અત્યારે હું ખેતર પર મજા કહું છું રો તમારે.
બાપુ બાપુ.
હે હરખથી આયા હશો ને મને ગમ્યા હશો ભાઈ. હે અને કદાચ અમારી નવીન તમે મને ગયા હશો ને, અને આવતા 12 મહિનામાં તમારા જેવા સપના ધારેલા ના પૂરા કરું તો ખેતર પર ના કહું તમારો ભાઈ.
બાપુ બાપુ. હોજે બોલું પૂજણિયું તમારું હવારમાં ના બનાવતો મને તમારા વગડ લેનારો તમારો ખેતર પાડની કહેવાનો. છે દાદા
શું વધાવો જગદીશભાઈ, મજા બોલું છું.
છે. મામા બાપુ બાપુ
હે અને જરૂર કદાચ એમ
બાપુ.
તમારી કુળદેવીને સાક્ષી હું ખેતર પર કહું છું.
સાચું બાપુ
હે કે એક વાર બે વાર જવા દે અને મહેશભાઈ જમણો ના લાવું મારું નામ ખેતર પર અત્યારે નહીં આવેલા ભાઈ.
બાપુ બાપુ. કે દાદા કરોડ નો બંગલો હોય, બંગલામાં રહેનારું ના હોય. દરબાર કબૂતર માળા ગળ હેવી ગામમાં હેતુ હોય બાપુ, ખાનારા ના હોય તો આ દોડામાં દીવડો પણ જા.
કઈ જો ઈસો.
એ મારું લાડનો લડુ પણ આવો.
માં વધાવો બને. હજી વધાવો આલું. વધાવો
હળવે હળવે હાલ્યો આવું, હળવે હળવે હાલ્યો આવું, તમારી ચામુંડને મળતો આવું, એ તમારી ચામુંડને મળતો આવું. બાપુ દેવોનો વાયક દેતો આવું.
પછી હે પૂજણીઓ, કદાચ તમારા ચપ્પલ તૂટી ગયા પણ હું અહીંથી ચોય ટક્યો નહીં ભાઈ, ચોય ગયો નહીં હોતરપુર મેં એવું હું ખેતરપાળ તમને કહું છું.
કે પૂજણીયો તમને આ માળવાની મન માયા મેલાતી નથી.
ખમણ ખમણ મજા દોઢ આલી દીધો ભાઈ. હે 12 મહિના કમ્પ્લીટ પાણી સંભાળ રાખી તમારે એમ કહું.
લાલા ગોપા મન સાંતલપુર મેલી રાધનપુર નો રસ્તો હેડવું ફાવતું નથી. દુનિયા જોવે એવું ના બનાવું તો મન તારો છેતર પાળ દાડો નહીં કહેવાનો. જે દાડો મું ઘોડીએ પરણા જે દાડો દુનિયા જોવા ચડશે ભાઈ. આય મારી મેલડી આય.
એ બસમાં 11 મુક્તા પણ મેં આડી છું ભાઈ. રામ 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 રામ. મારી પંચને મજા, મારી જય કુમારને મજા કહું છું. આ વેળાએ હું મેળી આવી છું ભાઈ.
મેલડી કે મન જહલા વાઘરી જેવા ભુવા નહીં મળે. એ દાડો મારી મેલડી કાળા કોભણ ઉઠી પગમાં પેરી મુજડીયું ન વાંદલા પરોણ.
મારી મારી જહલા વાઘરીનું દરદ કરનારી મેલડી આવો. મારી ઉજનના સપના નદીમાં ઝીલણ ઝીલનારી મેલડી આવો. મામા ના બરાબર વધાવો છો, બે વધાવા કરે દાદા. કે મેલડી તારું આરસ મંગાવું, વિસકી મંગાવું, આરસ મંગાવું, વિસકી મંગાવું, એ દેવી તારો દારૂડો સૈયારો. મળી બે બેન
ઉજવણીઓ તમારું માતા દોઢ હાલતી નહીં મજાનો ભાઈ.
બેન માળી
હે
તું મારા ખાવું પડે. કઈ હોય તો કેતો
તો આટલે વાતો તો માતા તમને દોઢ હાલ પછી કેવું
કેના મેલડી કેના ઉજણિયા ચિયા પગ આકાશ
બાપો બાપો
દેવી ઓ ભળના.
છે ભાઈ. એટલે દોઢ નહીં આવ્યો પણ હું એ ઉજવણીઓ હું હોતપુરમાં મેળી બેઠી છું, મને તમારું ઉપાય મળ્યું નહીં ભાઈ.
ચલો
શું કહું, હું ચામુંડાના ભેરી રહેનારી મેલડી છું તારે ભાઈ.
હાચું.
પછી હિસાબમાં વેણ બને હું માતા વેણ આલું. પૈસા બત્રી આલ્યા છે, હું મેલડી બોલતી છું તારે ભાઈ.
બોલ બોલ માડી.
દુનિયામાં કદાચ એમ ફરો છો અને મારું નામ લઈને નીકળો છો ને પાંચ ડગલા હું મેલડી મોર રહું છું, પણ બત્રીનો વેણ આવે છે દુનિયા ફરી જાય, મારું વેણ નહીં ફરે, મુક્તા પરની મેલડી એવું કહું છું ભાઈ.
અમા
પણ આ કદાચ તમે એકવાર બે હરીને ગયા તો ભૂલી ગયા ભાઈ માતાને ભાઈ.
ના ભાઈ
બીજી વાર સંભાળ લીધી. અત્યારે મને હાચવીને કદાચ આ ગામના બેઠા છે ભાઈ, એ મને નમે છે, મને ગમે છે, અહીંયાના કામ હું માતા કરું છું ભાઈ. હે પણ તમે તો 12 મહિના તમારા લમણો વાળો તમારા પાસે ટાઈમ હતો નથી, મારે મેળીને તો જવું.
હાચું.
એટલે એવું કહું છું તારે મેલડી ભાઈ કે તમારે મેરડીઓ બે છે ભાઈ.
હા
શું કહું, મેલડી બે છે ને કદાચ આ લેખની આ મેલડી મહેશ અત્યારે હું એને કહું છું અને આ બોલતું રાવણ દિવસ ને તારા હાથમાં માતા ગણાલો છે મેલડી.
હા મળે ના બા
મહેશભાઈ વેણ છે એમાં. એ વેણ એવું કહું છું પૂંજણીયું કે મને માતંગ કોઈ તમારા માયલું મળતું નહીં. મેં આગળ વાત કરી ભાઈ, એટલે મારી તમને મજાની કલમ નહીં ભાઈ, મારી બધા કલમ તૂટે નહીં. પણ હું ચામુંડા ભેરી મેળી ઈ છું ભાઈ, તમારી દાડીવાળી મેળી નથી ના, તમારી દાડીવાળી મેળી નહીં.
ઘણો રે ને ઇસ્કમાં.
એટલે એવું કહું છું અત્યારે
હા બોલે.
કે હું તો મહેશ એમને એમ જ ને અત્યારે મહેશભાઈ,
હોવે. સાચું.
પણ વેણ આવ્યો છે હું મેળી કહેતી છું ભાઈ.
મામા.
હે તો એક દાડો કદાચ એમ હું મેળી તમને કહીને જો 12 મહિના બને ભાઈ,
બાપુ.
12 મહિના બને કદાચ એમ કોઈ દાડો ઘરમાં દુઃખ મેળી ના રહેવા દઉં ભાઈ મહેશભાઈ.
સાચું.
હે અને કદાચ વર્તા પાણી મેં મેળીએ કર્યા છે ભાઈ, અને આનાથી વધારે કરું તો 12 મહિને કદાચ હું માગું તમે હાલવાનું ભાઈ મહેશભાઈ.
બોલો ભાઈ.
મંજૂર મંજૂર મંજૂર.
શું કહું, હું માગું પૂછીને તમે હાલવાનું. એક આંકડે તમે બેઠા છો ભાઈ, શું કહું, એક આંકડે અત્યારે બેઠા છો અને કોદાળો નોખા પડ્યા નોખા હું મેળી તમને નહીં પડવા દઉં ભાઈ. કુટુંબમાં
જો અમારું દુઃખ જાય તો તમારે આપવા તૈયાર જ છે.
મહેશભાઈ, કુટુંબમાં ભાગ નહીં પડવા દો, કુટુંબમાં તીરા નહીં પડવા દો.
ક્યાં તમારા માટે અમારું ગમે થાય
હા.
એક થાળીમાં અત્યારે ખાવશો ને એવા ને એવા હું મેળી રાખીશ તમને ભાઈ.
એવું જ જોવે અમારે, એવું જ જોવે
એવું જ જોવે મળે.
શું કહું, બાકી દુનિયામાં તો ભુવાએ ઘણા હે, માતાએ ઘણી, પણ તમે કુટુંબ જોવો તો રખડલ પડ્યું હોય મહેશભાઈ.
તમારે બસ.
પણ આવું કદાચ હું મેળી અત્યારે નહીં થવા દઉં એવું કહું છું.
સાચું.
અને કોઈ દાડો દુઃખને તમારો ઉમરો નહીં ટપવા દઉં. અત્યારે મુકતા પણ નહીં મેળી છું ભાઈ. એ
મારી મેલડી કે છે માર તમારા કરોડના રૂપિયા નહીં જોતા. તમારી ભાઈઓ નદીની મેલડી કે છે તમારા જમીનમાં ભાગલા નહીં જોતા. પણ મારું વેણ હાચવજો, મારો દીવો હાચવજો. દુનિયામાં તમને ના હાચવું તો હું તમારી પૂજણીયાની મેલડીને કહેવાની. એ મારી જબરી બોલાવે આવો મામા.
માં વેણ બને 48 52 બનાવે
4% જાશે હા થોડાક.
છે વેણ.
પછી મેં મેલડી વેણ આલ્યું છે ઈસા, હું માતા એવું કહું છું ભાઈ, અત્યારે પૂંજણીઓ અમને કહું છું કે મારા ઉપર વિશ્વાસ તમે રાખ્યો છે.
વિશ્વાસ છે મારી મને વિશ્વાસ હતો આ બધો.
એટલે હવે આયા હશો અને મને કદાચ નમીન ગયા હશો ને ભાઈ, અને કમ્પ્લીટ 12 મહિના તમારી સંભાળ નાખો તો હું ત્યાં ઉગતા પણ નહીં મેળી નાખ્યો ભાઈ.
એમાં કેવો છે.
હે? હું હોતરપુર મળીને ચોય જવાની નહીં ભાઈ પૂંજણીઓ, એમ કે ગઈડિયા બેહાની ગયા તો મારે ચો જવું ભાઈ?
તમારે તો અહીં આવવું હોય તો લઈ જાય નહીં.
દુનિયાની
હું હોતરપુર નહીં મેલવાની ભાઈ. એમ તો ચપ્પલ તૂટી ગયા, પાંચ મારા પાંચ મંદિર બની ગયા ભાઈ, પાંચ મંદિર બની ગયા છે.
અમારે
અને પૂંજણીઓ દુઃખનો કોઈ પાર છે નહીં, દુઃખ કોઈના ઘરમાં જતું નહીં ભાઈ. એવું કે કોઈ સુખી બતાવો તો મારા પાસે હાલી આવજો ભાઈ.
કે સુખ હોય કે
શું કહું?
ભલે મારે બરોબર તો તમારો જે છે તો એમાં કરવાનું ને.
દુઃખ
તમારે તમારી વસ્તુ થાય મારે કરવાની છે ને.
12 મહિના પછી હું
હા, 12 મહિના.
એ સુખ હોય કે દુઃખ મારે તને પૂજવાની, જગત મોન ના મોન મારે તને મોનવાની. એ લોકો મારા દાદા મેળાનો વનમાર, લોકો મારા દાદા મેળાનો વનમાર, મારા દુઃખમાં ભાગ કરવા મેલડી આઈ લાલા બુબા, દુઃખમાં ભાગ કરવા મેલડી આઈ.
એ પૂંજણીઓ, મહેમાન દરબારો, આ વેળે હું મેળી તમને મજા કહું છું ભાઈ. કદાચ અત્યારે હસતા રમતા બેહાર્યા છે ને આવા ને આવા રાખો તો મારું નામ મેળી અત્યારે નથી ભાઈ.
કે ઝેરાના અમૃત કરી દીધા, એ દાડે તને માવતર દીધા. તમે જો હતા ન તો લાઈ દીધા, મારી મેલડીના ઓરતા લીધા. એ દાડાના મેં કોઈ દી રોયા નતા, તમે જો હતા ન મેડિકલ લાઈ દીધા.
સૂરજ આમાં વેણ બને, હું મેળી મજા કહું તારે.
બાપુ બાપુ
બારિયા વેણ જ બનાવું
શું કામ
જોયું તો વેણ જ.
મોટી બાન કે
જમગ બાપુ,
દૂધ ગરમ કરવા તમે
અમારો તો આ કાયમનો પાટમાં નજરો,
આ મોટી બાન.
તમારા ગાડી ભરવાનું.